આ ગાંધીનગરની શેઠ સીએમ હાઈસ્કૂલ છે કે જ્યાં ધોરણ દસના વિદ્યાર્થીઓ પરીક્ષા આપવા માટે પહોંચ્યા છે અને ખુદ શિક્ષણ મંત્રી કુબેર ડિંડોર અહીંયા પહોંચ્યા છે. વિદ્યાર્થીઓનો ઉત્સાહ વધારવા માટે થઈ અને તેમને શુભકામના આપવા માટે થઈ અને કુબેર ડિંડોર પહોંચી ગયા છે અને તેઓ શુભકામના આપી રહ્યા છે, સાથે જ પેડ પેન આપી રહ્યા છે અને મોઢું પણ મીઠું કરાવી રહ્યા છે. પ્રફુલભાઈ પાનસેરિયા રાજ્યકક્ષાના શિક્ષણ મંત્રી છે, તે પણ અહીંયા પહોંચ્યા છે. આપને દ્રશ્યો બતાવવાનો પ્રયાસ કરીશું. બાળકોને અત્યારે પરીક્ષા કેન્દ્રમાં જવા માટેની એન્ટ્રી આપવામાં આવી રહી છે. એવા સંજોગોની અંદર અહીંયા પેડ, પેન આનું વિતરણ કરવામાં આવી રહ્યું છે. ગાંધીનગરના મેયર પણ અહીંયા ઉપસ્થિત છે. તમામ મહાનુભાવો વિદ્યાર્થીઓનો ઉત્સાહ વધારવા માટે થઈ, તેમને શુભેચ્છા પાઠવવા માટે થઈ અને અહીંયા પહોંચ્યા છે. દ્રશ્ય સ્પષ્ટ કરે છે ગાંધીનગરના શેઠ સીએમ હાઈસ્કૂલના દ્રશ્યો છે. ધોરણ દસની પરીક્ષાની જો વાત કરીએ તો થોડી વારમાં પરીક્ષા શરૂ થશે. આજે ગુજરાતી, હિન્દી, મરાઠી, અંગ્રેજી, ઉર્દુ, સિંધી, તામિલ, તેલુગુ અને ઉડિયા જેમણે જે ભાષા પ્રથમ ભાષા પસંદ કરી છે તેમની આજે પરીક્ષા યોજાવાની છે. થોડી વારની અંદર આ પરીક્ષા શરૂ થશે. પંદર લાખ આડત્રીસ હજાર નવસો ને ત્રેપન વિદ્યાર્થીઓ ધોરણ દસ અને બારમાં નોંધાયેલા છે. જોકે ગયા વર્ષની સરખામણીએ એક લાખ કરતા ઓછા વિદ્યાર્થીઓ ધોરણ દસ અને બારમાં નોંધાયા છે. જે વિદ્યાર્થીઓ છે તેમની સાથે વાત કરી અને જાણવાનો પ્રયાસ પણ કરીશું કે તેઓ શું અત્યારે અનુભવી રહ્યા છે, કારણ કે પહેલી આ બોર્ડની પરીક્ષા છે, પરીક્ષા આપવા માટે આવ્યા છે. ભાઈબંધ, કેટલી તૈયારી કરી છે, કેટલો આત્મવિશ્વાસ?
પૂરો આત્મવિશ્વાસ છે, લખવાનું બધું પાકું થઈ ગયું છે.
અચ્છા, જે પ્રમાણે પેપર સ્ટાઇલ છે એ પ્રમાણે તૈયારી કરીને આવ્યા?
હા.
કેવી રીતના એક્ઝામ, આ પહેલી બોર્ડની એક્ઝામ છે, શું લાગણી હતી?
હમ. હમ.
જી.
All the best. તો આ તમામ વિદ્યાર્થીઓ છે જે અહીંયા પરીક્ષા આપવા માટે પહોંચ્યા છે અને તમામને અત્યારે શુભકામના આપવા ખુદ શિક્ષણ મંત્રી.
જી
કેવી તૈયારી કરી છે? આપનું નામ શું છે?
સરસ નેશવી.
અચ્છા, કેવી તૈયારી કરી છે?
સરસ, કમ્પ્લીટ.
કેટલો આત્મવિશ્વાસ?
પૂરેપૂરો.
આવી રીતે પૂરેપૂરા આત્મવિશ્વાસ સાથે વિદ્યાર્થીઓ અહીંયા પહોંચ્યા છે પરીક્ષા આપવા માટે. તેમની જિંદગીની પહેલી આ બોર્ડની એક્ઝામ છે અને તેમને શુભેચ્છા, શુભકામના પાઠવવા માટે થઈ અને ખુદ શિક્ષણ મંત્રી બંને અહીંયા પહોંચ્યા છે, કુબેરભાઈ ડિંડોર અને સાથે પ્રફુલભાઈ પાનસેરિયા એ પણ અહીંયા પહોંચ્યા છે.
જી
ગાંધીનગરના મેયર એ પણ અહીંયા પહોંચ્યા છે અને ગાંધીનગરના કલેક્ટર પણ અહીંયા પહોંચ્યા છે.
જી જી
આ તમામ ચાર મહાનુભાવો વિદ્યાર્થીઓનો આત્મવિશ્વાસ વધારવા માટે, તેઓ સારી રીતે પરીક્ષા આપે એવું એક વાતાવરણ ઊભું થાય એ વાતાવરણ ઊભું કરવાનો ચોક્કસથી અહીંયા પ્રયાસ પણ કરવામાં આવી રહ્યો છે. તો આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો એ મુજબ અહીંયા વિદ્યાર્થીઓને શુભેચ્છા આપવા માટે થઈ, શુભકામના આપવા માટે થઈ અને તમામ લોકો અહીંયા પહોંચ્યા છે.
જી.
પ્રફુલભાઈ, કેટલે આત્મવિશ્વાસ બાળકોમાં દેખાઈ રહ્યો?
ખૂબ સરસ વાતાવરણ છે.
એકદમ પોઝિટિવ, ઉર્જામય, વિદ્યાર્થીઓમાં એક ઉત્સાહ છે. વાલીઓ પણ વિદ્યાર્થીઓને, દીકરા દીકરીઓને પ્રોત્સાહિત કરી રહ્યા છે કે બેટા, તું એક્ઝામ જ આપ, પરિણામ જે આવશે એ, કારણ કે હવે પહેલાંના જેવું નથી પ્રેશર કરીને. બહુ આનંદમય છે, બહુ સારું છે. બધી જ ગુજરાતની અંદર બધી જ જગ્યા પર ખૂબ સારી વ્યવસ્થા કરવામાં આવી છે અને એક પણ જગ્યાએ એક પણ વિદ્યાર્થીને તકલીફ ન પડે. પોલીસથી લઈને તમામ સરકારની એજન્સીઓ આ માટે સજ્જ છે. દરેક પરીક્ષા કેન્દ્રો પર ખૂબ વિવેકપૂર્વક અમારા અધિકારીઓ આ બધું ટેકલ કરી રહ્યા છે.
કુબેરભાઈ પણ છે, એમને પણ પૂછે. કુબેરભાઈ, કોઈ તકલીફ ના પડે, કોઈ ગેરરીતિ ના?
કોઈ પણ વિદ્યાર્થીને કોઈ પણ પ્રકારની તકલીફ ના પડે, તમામ વ્યવસ્થા આપણા તંત્ર દ્વારા કરવામાં આવી છે. અમારી પોલીસ તંત્ર, અમારા અધિકારીશ્રીઓ, આપણા શિક્ષણ વિભાગના અધિકારીશ્રીઓ અને બધા સાથે મળીને આપણે વિદ્યાર્થીઓ જે ગુજરાતના જે પંદર લાખ ઓગણચાલીસ હજાર જેટલા બાળકો આપણા જે એક્ઝામ એસએસસી અને એચએસસીના જે આપવાની એની શરૂઆત થઈ છે.
જી જી.
વિદ્યાર્થીઓ દરેક સેન્ટરો પર આજે પહોંચી ચૂક્યા છે. આપણે એક હજાર છસો ચોત્રીસ એટલા આપણા સેન્ટરો લગભગ છે. બધા સેન્ટરો પર વિદ્યાર્થીઓ પહોંચી ગયા. અમારા આપણે તમામ બધા સમાજના આગેવાનો બધા જ આજે વિદ્યાર્થીઓને શુભકામના પાઠવે પાઠવવા માટે દરેક સેન્ટર પર પહોંચ્યા છે. હું પણ આજે આ કડી કેમ્પસ પર આવ્યો છું ને અમારા ટ્રસ્ટી સરદારભાઈ અને અમારા એમઓએસ અને બધા જ કલેક્ટર સાહેબ, આપણા મેયરશ્રી અને બધા સાથે મળીને આજે વિદ્યાર્થીઓને શુભકામના પાઠવીએ છીએ. વિદ્યાર્થીઓને એમના કારકિર્દીમાં પરિશ્રમ, મહેનત કરીને આગળ વધે. તમામ વિદ્યાર્થીઓને મારી ઢેર સારી શુભકામનાઓ.